અંજાર તાલુકાના ભુવડ ગામની સીમમાં આવતી કેમિકલ ફેક્ટરી સામે સ્થાનિક ગ્રામજનોના ભારે વિરોધ બાદ પણ આજે જીપીસીબી દ્વારા લોક સુનાવણી યોજવામાં આવી હતી. આ સમયે એકમ સામે વિરોધ નોંધાવી રહેલા ગ્રામજનો વતી અંજાર તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું હતું કે આ એકમ આવવાથી પર્યાવરણને ભારે અસર પહોંચવાની ભીતિ છે, જેના કારણે પ્રદૂષણ ફેલાઈ શકે છે, જે ખેતીવાડી, આસપાસના તળાવો અને લોકોના સ્વાસ્થ્ય સહિત સમગ્ર પ્રકૃતિ માટે હાનિકારક નીવડી શકે છે. આ કેમિકલ એકમને કોઈપણ કિંમતે મંજૂરી ના મળે તેવી તંત્ર સમક્ષ તેમની માંગણી છે. પર્યાવરણ જળવાઈ રહે તે માટે ભુવડ ગામની સાથે આસપાસના ખેડોઈ, ચાંદોડા અને મથડા સહિતના ગામના લોકોએ ખાનગી એકમની મંજૂરી સામે જાહેર વાંધો નોંધાવ્યો હતો. અલબત્ત બોર્ડ દ્વારા સવારે શરૂ કરાયેલી સુનાવણી ભારે હોબાળા બાદ બપોરે 2 વાગ્યે પૂર્ણ થવાની જાહેરાત કરી હતી. બોર્ડના ઇન્ચાર્જ અધિકારી સોની, અંજાર પ્રાંત અધિકારી સુનિલ સોલંકી તથા ખાનગી એકમના જવાબદારો મંચસ્થ રહ્યા હતા.